અને ખાસું મોટું સંગઠન થઈ જાય ત્યારે આ પ્રશ્નો બહુ સ્વાભાવિક થતા હોય છે. છેલ્લી વાત, ક્ષત્રિય સમાજનું આંદોલન હજુ પણ ચાલી રહ્યું છે. એક બાજુ હર્ષ સંઘવી ડેમેજ કંટ્રોલની કોશિશ કરે છે, પ્રદેશના સંગઠન મહામંત્રી ત્યાં પહોંચે છે, પણ વિરોધ, કાળા વાવટા, નેતાઓને ભગાડવા અને પર્ટિક્યુલર રમણલાલ વોરાના જે દ્રશ્યો સામે આવે એ તો બહુ અનફોર્ચ્યુનેટ હતા કે આ રીતે નેતાઓ ધક્કે ચડે. ક્યાં પહોંચશે આ, શું લાગે છે તમને?
આ સમાજે અત્યાર સુધી બહુ શાલીનતા સાથે આંદોલન કર્યું. જેટલા પણ નિવેદન આવ્યા, રૂપાલાજી, રૂપાલા સાહેબ, પરસોત્તમભાઈ, મોદી સાહેબ, પાટીલ સાહેબ, આ પ્રકારના શબ્દો છે.
યસ. હમ
આ સમાજ ચોક્કસથી આ પાર્ટી સાથે જોડાયેલો રહ્યો, કેમ કે બહુ મોટું ઇલેક્શન છે ને વોટિંગ 10 લાખની આસપાસ થતું હોય, કોઈ એવું પોકેટ નથી કે સીધી હાર જીત ઉપર સીધી અસર પડે.
હમ
પણ જો આ જ રહ્યું અને એ દિલની અંદર ઘૂસી ગયું તો જ્યારે પણ લોકલ બોડી ઇલેક્શન આવશે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોર્પોરેશન, કે જેની હાર જીત 50થી લઈ 5,000 મતે થતી હોય, ત્યાં બીજેપીએ વિચાર્યું નહીં હોય એવું રિઝલ્ટ આવશે.
હમ હમ હમ
એટલે હું જે સમજુ એ પ્રકારે આ દર્દ જો ન નીકાળ્યું બીજેપીએ, ઘા તો લાગેલો જ છે.
હા.
અને આઈડિયલી એવું કહેવાય કે દુઃખનું ઓસડ દાડા, સમયની સાથે દર્દ નીકળી જાય. પણ કેટલાક ઘા એવા હોય કે એને સમય સાથે રાહ ન જોવી જોઈએ, સમયની સાથે ઘા ઊંડો થતો હોય.
હમ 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 હા, એક મહિનામાં તે જોયું આપણે.
એટલે હું ફરીથી કહું છું, લોકસભા ઉપર શું આવશે હું કહેવો મુશ્કેલ છે, પણ એક એવો વર્ગ, એક એવો સમાજ કે જે હંમેશ બીજેપી સાથે રહ્યો, બીજેપીની ઢાલ બનીને રહ્યો, બીજેપી માટે લડતો રહ્યો, એ સમાજનું આટલું દર્દ હોય તો પક્ષ વિચારો.
યસ.
જે રહી વાત હર્ષ સંઘવીની, તો હર્ષ સંઘવીનો પ્રયાસ સહજ છે, કારણ કે ગૃહમંત્રી છે, એ દરરોજ 4-4 ડિસ્ટ્રિક્ટ, 3-3 4-4 ડિસ્ટ્રિક્ટમાં જતા હશે, ક્ષત્રિય સમાજના આગેવાનો મળતા હશે.
આગેવાનોને મળતા હશે.
પણ એક લાઇનમાં કહું ને તો બધાએ મળીને પરસોત્તમભાઈને મળવાની જરૂર છે, રૂપાલાજી, કે તમે પ્રેમથી માફી માગો, ટણીથી ના માગશો, પ્રેમથી માફી માગો.
હા,
આ સમાજ એવો દેવાંશીબેન બહુ મોટા દિલવાળો છે. આ
હા, નહીં, એવા એફર્ટ નથી થયા માફીમાં, એ હું સહમત છું એમાં.
તો પ્રેમથી કહો, તમે એમ કહો મારી પાર્ટીને નીચું જોવા થવું એટલે હું માફી માગું છું, તમે આ બધું ન હોય.
કાલે બોલ્યા એમાં એવું જ બોલ્યા કે નાની મોટી વાતો છોડી દો એમ.
અને બીજું બેન, હું ને તમે તો સાહિત્યના માણસ નથી, એટલે એ શાલીન શબ્દો આપણી જોડે ના હોય. પરસોત્તમભાઈ તો સાહિત્યના માણસ છે, શાલીન શબ્દો એમને ખબર છે. ક્ષત્રિય સમાજની શૂરવીરતા વિશે એ ભૂતકાળમાં ઘણું બોલેલા છે.
બોલેલા છે.
એમને એ અહેસાસ હશે પણ ખરો, પણ હું હજી નથી સમજતો. હું એમ નથી કહેતો કે નમી નમીન પેલું કર.
હા,
પરસોત્તમભાઈ વડીલ છે અને આ સમાજ પરસોત્તમભાઈ વડીલ તરીકે આ સમાજના લોકો માને, પણ જો હજુ પણ હું ફરીથી કહું છું, હજુ પણ એ વિનમ્રતા સાથે પરસોત્તમભાઈ માફી માગે ને તો આ હર્ષ સંઘવી આટલા જિલ્લા ફરવું ના પડે.
હમ
50, 100, 50, 500 લોકોની જે બી આ કમિટી છે, પરસોત્તમભાઈ કેમ આ કમિટીના લોકો ના મળે?
હમ
ચલો મને કહો, બીજા બધા શું કરવા?
હમ
92, 90, 92 જે સંગઠન છે,
હા,
મસ્ત શાંતિથી બેસી, પ્રેમથી બેસી એની વાત ના કરી શકે.
હમ
બસ એટલી જ ક્યાંક કમી છે. બાકી આ સમાજ એમને કોઈને હાનિ પહોંચાડ્યો નથી.
હા, એક્ઝેક્ટલી. આ છેલ્લું જે Junagadhના જિલ્લા પ્રમુખનું જેમ કે સ્ટેટમેન્ટ આવ્યું ત્યાં, આ આટલું ખબર જ છે કે વિવાદ ચાલે છે, તો આ કોઈ જાણી જોઈને એને સળિયો કરે છે.
હવે આપણે એવો શબ્દ બોલીએ ને તો અસંવિધાનિક કહેવાય, એટલે હું બોલતો નથી.
હા,
પણ હું સાચું, મારા માટે કોઈ બોલે તો હું માફ ના કરું, ના કરું. તેલ લેવા ગઈ રાજનીતિ બધું ખાડામાં ગયું, ના જ કરું.
હમ
હું રાજનીતિમાં મારા માટે કોઈ બોલે ના જ કરું માફ. મારી ઉપર કોઈ ગુનો નોંધાવે તો નોંધાવે, પણ હું ના કરું માફ. આવું ના હોય, આવી રાજનીતિ ના હોય.
હમ હમ
અને હું ફરીથી કહું, જાણતા હોવા છતાં પણ એક સફળ પક્ષના નેતા, આ કોંગ્રેસી કરતા તો માની શકાય, કારણ કે પક્ષ જ નિષ્ફળ ગયેલો, અત્યાર સુધી સતત ચૂંટણી હારતો રહેલો, એક ફ્રસ્ટ્રેશન હોય.
એક્ઝેક્ટલી. હમ હમ હા, અહીંયા શું ફ્રસ્ટ્રેશન છે તમારે?
શું ફ્રસ્ટ્રેશન? શેના માટે ભાઈ, શેના માટે? એકલા થોડા બોલ્યા, પેલા ભાઈ પણ બોલ્યા હમણાં, ભૂપતભાઈ આણી બી, બરાબર.
હા, ભૂપતભાઈ કંઈક પણ બોલે છે ને.
ભૂપતભાઈ તો એમના કારણે ચૂંટણી આખો વિસ્તાર ખાલી ધારાસભ્ય સિવાય.
હાસ તો વિસાવદરમાં હમણાં ટીમ જઈને આવી, મારી ફ્રસ્ટ્રેશન છે લોકોમાં.
પણ આવું તો ન હોય ને. એટલે બેઝિકલી આમને રોકવા જોઈએ, આમને રોકવા જોઈએ સી આર પાટીલ કે ના હોય આ બધી, એને મન ફાવે એમ તમે બોલો.
હમ સો ટકા. અને પછી સોરી કહી દો.
નહીં, એનાથી આગળ આ ચૂંટણી પંચ પેલું કેમેરો લઈને રેકોર્ડિંગ થતું હશે ને, તો કેમ ફરિયાદ નહીં નોંધતું ભાઈ?
હમ હાસ તો,
મીડિયામાં આવા વાયરલ થયા પછી જ એમને તો તરત આવી જાય ને નિવેદન કે આવું ઉશ્કેરણીજનક નિવેદન આપ્યું, નોટિસ મોકલવી જોઈએ ને.
હાસ તો. હમ હમ
આ પારદર્શિતાવાળી સારી ફ્રી એન્ડ ફેર ઇલેક્શન. એટલે બેઝિકલી જો પછી Junagadhથી ભાજપનો નેતા બોલે એને આપણે સિંહ ગર્જના ગણતા હોય તો એમને મુબારક.
કરી રહ્યા છે તો. હમ
આવું ના હોય, આવું ના હોય.
Exactly. Thank you so much, sir, for joining us.